હું મારી તને હો. દાંત કાઢ. આમ કરે જો તો. બસ આમાં હારી આવે લે.
ગાડી આવી છે, તેલ નાખે છે.
તેલ નાખે છે લે.
Hello everyone, welcome my new vlog. Shivbhai કાલે વિડીયો નહોતો ઉતારતો, આજે નતો ઉતારતો. આજ ઉઠીને મેં શિવભાઈને કીધું, મેં કીધું હાલ શિવ આપણે વિડીયો ઉતાર લઈ. તો કે ના ના કાકા, મારે વિડીયો નથી ઉતારવો, હું કે મોટર હાંકું છું, આમ કરું છું, આમ કરું, એમ કરીને વિડીયો ઉતારવાનો આવ્યો. અત્યારે હું
આ એને કાયમિકના ઢોંગ થઈ ગયા છે, વિડીયો નથી ઉતારવો એમ સટકી જાવું છે ભાઈને, પણ તમારો વારો પડવાનો છે.
અત્યારે કેમ અત્યારે કેમ કરે છે?
આય કહું છું, આવી જા કહું છું, આય કહું છું.
પકડે ને, પકડ પકડ,
કાજલ તેલની શીશી લેટ હશે ને, તેલની શીશી દાયિત્વ જતા ને પકડીને પકડીને આ તેને હું માથું વળાવી જ દઉં.
આજ તો પકડે ને, પકડે ને.
કેમ ભાગી ગયો હે? લટકણિયા બાબા, લટકણિયા બાબા, તો માથું વળાવી ને, નકર આપણે મીડિયામાં કેવા લાગી ખબર? ભૂત લાગી. કેવા લાગી? બે દાંતિયા લાવજે, આમાં મીડિયામાં ભૂત લાગી. માથું વળાઈ લઈ. કેવા લાગી બટા? પછી જો તાર દાદા હું કે ભૂત લાગશો, હું કે નકર મારે હારે ક્યાંય આવતો નહીં, હું કે ખીજાય ને તાર દાદા, એટલે જ તને કીધું નહીં કહું છું. લે માથામાં તેલ મસ્ત મસ્ત કહી દઉં, હો ચંપિંગ કરી દઉં. હું કરી દઉં? હે સમથિંગ નહીં,
જમ્પિંગ.
હા ઘસું જ છું ને બટા, તેલ તો લેવા દે. તમે બધા આવા જ છો ઘરમાં.
ગાડી આવી છે, તેલ નાખે છે.
તેલ નાખે છે લે. કપડા હારા નો હેકેલાય.
મનમાં મનમાં દાંત કાઢો નહીં લાગે.
કઈ દે દાંત કાઢ. આમ કરે જો તો. બસ આમાં હારી આવે લે.
તું ભૂતળો છો, તું ભૂતળો, તું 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 ભૂતળો.
ગાંડી.
જો આમ કરે, જો આમ, જો કેમ કરે બટા, જો એમ કહેતી કહેતી આવી. જો આખું કેમ કરે, ડોળા કેમ કાઢે, તો એને હામું આમ કતરા આમ કઈ કહી દે, કહી દે આમ કાકા હામું જોઈને કહી દે, આમ કહી દે, તું કહી દે, જો આમ આખું ખોલ કહી દે, આમ કહી દે, માવ બા ખીજાય એને, ખીજા જો એમ ખીજાય એને કહી દે,
ખીજે. આયા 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 જોઈ, આયા જોઈ. એને આવડે ખીજાતા ઈ જો. કેમ ખીજાવાનું? ખીજાતો પૂપ નહીં, ચૂપ.
ચૂપ કહી દે,
જો આમ હોય
કહી દે, આમ કહી દે, આમ આમ જો આમ આંગળી કરી, આમ આમ રાખ, આમ આંગળી આમ કર, આમ કર.
તને આવડે જ નહીં. લે દીકો દીકો લે.
હવે ડીકો ડીકો કાંઈ નહીં, જો આવડે આંગળી રાખ, આમ કર, આમ આમ કર, બસ લે. હું છે હવે બોલ. ખીજા બટા
કેમ ખીજાવાનું? એને એને કહેતા મોબાઈલમાં ભૂત નીકળીને કેમ કરે?
કેમ કરે બટા? મોબાઈલમાં ભૂત નીકળે
મોબાઈલમાં ભૂત નીકળીને કેમ કરે? કેમ
નથી દેખાતી.
એવું છે?
ટીવીમાં જે દેખાય ને પછી તો
તારા મોટર જોવાની પેલા એમાં દીકો કે ભૂત કેમ કરતું હતું? કેમ કરે? મોબાઈલમાં નીકળીને કેમ કરે?
કેમ કરે બટા ભૂત?
કેમ કરે? આંખું કેમ કરે? હે,
નથી બોલવું. સાચી તો નથી બોલવા.
એમ થોડું હાલે, થકાય થોડું.
બોલવામાં થાકી જાય તો હાલવામાં થાકી જા, બોલવામાં થાકી જા.
પછી આમાં હાલે કેમ? આમાં ભણવા જાય ને કેટલું હે શિવો માથું ઓળાઈ લેવાય, નકર આપણે જવાનું નથી.
એ રમવામાં ન થાકે.
ઓલી ઓલી આવશે ઓલી ભૂરી ના આગળ ડોકું કાઢતી હતી, મને કે બા માથું ઓળાઈ ગયો. મેં કીધું નહીં, શિવા હાટું ઓળાવવાનું, તાર તેલ ન નખાય. ઓળાઈ દેવું એને?
આ તો રૂમાલ દે.
હે ભૂરીને લઈ આવી હાયા. હમ જો જો એને લેવા જાવી, જો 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 આવું આવું કરે, જો લઈ આવું આયા.
જો રોવે લે,
જો કા કા કેવી છે ભૂરી?
મમ્મી મોકલી દા ને.
ભૂરી
બીજી છોકરી કોકની કાંગી છે.
તારે હાટું બીજી ગોતવી છે?
બીજી છોકરી ગોતવી છે, ગાંડી છે ઈ કે.
કેવા કલરની ગોતવી છે? આના બધા પિંક જ ગોતવા છે, બાયું તોય પિંક. એ કે બા મને કંટાળો આવે છે ને બહુ ગરમી થાય છે ને કઈ ગમતું નથી એમ કહેતો. હું મારી તને હો.
કરતો લેતો એક વખત, એક વખત, એક વખત.
હવે
લે ડીકો ડીકો કાકો.
કેમ કરતો હતો? કરતો લે એક વખત, એક વખત.
ડિસ્કો કરે હો, એને ડિસ્કો આવડે છે, આમ કસરત આવડે છે. આમ કેવું આમ કરતો બટા, આમ કરતો, આમ કરતો. કાકા કેમ કરે કે કસરત? જયા જ જયા
જોયું તમે?
અમે તો જોઈ
હું હું એવો તોફાન કરતો.
એમ કીધું. કોણે કીધું?
મારા દાદા
લે તે ત્યાં હું કીધું?
હું તોફાન તોફાન નથી કરતો.
હા એમ. અને મને શું કહેવાય?
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.